ગુરુબ્રહ્મા ગુરૂવિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરો સાક્ષા પરબ્રહ્મ તસમે શ્રી ગુરુવે નમઃ પવિત્ર એવા લાલ બાપાએ સમાજને એક નવા અને પુરાણા પરંપરાનો જે રાગ ભૂલાઈ ગયો હતો એ પરંપરાને પુનઃ શરૂઆત કરી એવા આ પવિત્ર દિવસો એટલે રામદેવજી મહારાજના નવરાત્ર નવ દિવસ સુધી જ્યોતનું જાગરણ થાય એના અંધવાળે રામદેવજી મહારાજના ગુણગાન ગવાય અને આજે આ પૂર્ણાહુતિ પ્રસંગે નોમના નેજા રામદેવજી મહારાજને અર્પણ થાય આવા મંગલ પ્રસંગે દર વર્ષે અમર અંદર આ દિવ્ય અને ભવ્ય ઉત્સવ બાપાના વખતથી જે ઉજવાતો આવે છે એ ઉત્સવની અંદર ઉત્તરોત્તર જે રંગ આપણા બધાના હૃદયમાં જામતો જાય છે અને એના મૂળની અંદર બાપાની પ્રગટ ચેતના એવા પૂજ્ય મહાદેવ બાપુ અને બાપા છે પરંપરાના આ લાલ પરંપરા બે દિવસ પહેલા જ રામદેવજી માનસની કથામાં તિલકદાસજી બાપુના કુલાથી સાંભળ્યું કે થી ગેબી પરંપરા એ બાપા એ અહીંયા લઈ આવ્યા અને એ ગેબી રામદેવની આ નવરમ પરંપરા અને એ પરંપરાની અંદર આજે નવોદિત જે આપણી વચ્ચે પ્રથમ મહંત એવા પૂજ્ય અમર અમરીશ બાપુ એને એમનો સદભાવ એ પ્રથમ વહન કરી છે બાપુ મહાદેવ બાપુ એવું કહે કે બાપાએ જે આદેશ કર્યો એને ઝીલવા માટે થઈને હું વચમાં પ્રતિનિધિના રૂપમાં જ છું મહંત તરીકે તો અમરીશ બાપુ સાહેબ આ આ એક ગુરુચરણનો પ્રેમ આજે પણ મારે કહેવું પડે અધ્યાત્મની એક થોડીક બે વાત કરીને પછી મારી વાતને વિરામ આપો જે પણ જ્યારે આપણો લાલ પરિવાર આટલી બોલી બોલી સંખ્યામાં હોય ત્યારે અધ્યાત્મની અંદર એમ કીધું છે બાપુ કે આપણા અંતઃકરણની અંદર ચાર વિભાગ છે આપણું અંતઃકરણ છે એમાં મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર આ ચાર વિભાગ છે આપણા અંતઃકરણમાં કોઈ કોઈ ગુરુને જ્યારે સેવન કરે છે ત્યારે એ મનથી સેવન કરે છે એ તો ભૂમિકા જ્યારે બંધાય ત્યારે એ મનથી સેવન કરવા માંડે એટલે જ્યાં હોય ત્યાં યાદ કરે અગરબત્તી કરે દીપ કરે પછી ધીમે ધીમે ગુરુ બુદ્ધિમાં સમજાવવા માંડે એટલે સદગુરુ બુદ્ધિમાં જ્યારે આવે ત્યારે એનો વિવેક જાગૃત થાય મારે શું કરવું જોઈએ મારે શું ન કરવું જોઈએ મનમુખી મટી જાય પછી ધીમે ધીમે એ ગુરુમુખી થવા મળે એટલે બુદ્ધિમાં સદગુરુનો પ્રવેશ થાય અને ત્યાર પછી ધીમે ધીમે એ સાધના વધે એટલે સદગુરુનો પ્રવેશ આપણા ચિત્તમાં થાય અને હેમંતભાઈ એ ચિત્તમાં જ્યારે થાય ત્યારે જેમ પનિહારી પાણીનું બેડું લઈને નીકળતી હોય સાહેલીની સાથે વાત કરે એકબીજાને હાથ ચાલી આપે છતાંય એનું ચિત્ત જે માટે ઘડો હોય એમાં જ રહેલું હોય એમ આ જગતના દરેક કામ કરીએ પણ આપણું ચિત્ત સદગુરુના ચરણમાં હોય એ ચિત્તમાં સદગુરુનો પ્રવેશ છે વૃત્તિ જ્યારે આપણામાં આવે લોકોને જે લાગે તે પણ આપણી વૃત્તિ સતત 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 સદગુરુના ચરણમાં હોય ચિત્તનો પ્રવેશ છે મારે રજગુરુ સાહેબ એ વાત કરવી છે કે એનાથી એક ભૂમિકા આગળની છે એને કહે છે અહંકારમાં સદગુરુનો પ્રવેશ આ બહુ મોટી ભૂમિકા છે આપણો અહંકાર ચડી જાય જેના અહંકારની અંદર સદગુરુ પ્રવેશ કર્યા એટલે મારે સૂત્ર આપવું પડે ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને એમ કે કેજ્ઞા નામ ભોગતા રઘુરે વચ હું જ ભગવાન છું આ જેટલા જેટલા યજ્ઞો થાય છે તેની આહુતિ મારા હૃદયમાં જોડે છે આમ કૃષ્ણ જયારે બોલતા હોય ત્યારે

નાચે છે ગાય છે બોલે છે વાત કરે છે જમારે છે આંખમાં આંસુ આવી જાય છે એનું કારણ અહંકારની અંદર સૂક્ષ્મ પોતાનો અહંકાર જતો રહ્યો આ જે કંઈ થઈ રહ્યું છે એ બાપા કરાવે છે અને કરાવે છે એવું બોલવાનું નહીં અનુભવમાં જે સાહેબ આપણે બોલીએ છીએ આ તો બધું બાપા કરાવે આ તો બધું બાપાની દયા છે પણ કોક આપણને જ્યારે કાંઈક કહે ત્યારે બાપા જતા આપણે પ્રગટ થઈ ગઈ પણ આ તો જેમ છે તેમ અને એનું કારણ વર્ષોથી અમે બધા આ રીતે પરિચયમાં આવતા હોઈએ ને એટલે આ બધું સમજાય કે આમના સૂક્ષ્મ અહંકારની અંદર સદગુરુનો પ્રવેશ થયેલો છે એટલે એવા જ્યારે તમને કહું જેનો આર પાર સદ્ગુરુનો પ્રવેશ થઈ ગયો છે એવા પૂજ્ય મહાદેવ બાપુ એ હમણાં અમારે હેમંતભાઈની સાથે વાત થતી હતી ત્યારે એમણે કીધું કે ગુરુ કરતાં પણ મહારાજ ગુરુના જે શિષ્ય છે આગળ વધી જાય તો એમાં ગુરુને કાંઈ વાંધો આવતો નથી એમ સદગુરુની ચેતનાને આ ધ્વજા ફરકાવવા માટે થઈ બાપુના હૃદયમાં જે પ્રવેશ કર્યો છે અને છતાંય પ્રતિનિધિના રૂપમાં આ જીવન પર્યંત અમર ધાવની એક એક ચેતનાને મળવા માટે થઈ અને એમની વૃત્તિ કાયમ માટે થઈને જોડાયેલી હોય એવા પૂજ્ય મહાદેવ બાપુના ચરણમાં વંદન કરું અને આજે આ આપણને બધાને એક પારિવારિક સંબંધ છે હો નહીતર પદ્મશ્રી હેમંતભાઈને બોલાવવા એટલે સાહેબ હોનાની હાકલ બાંધીને બોલાવો તોય આપણે ઘેર ન આવે આ એ વચ્ચે આવી અને એ જે લેન કરાવે છે અને વદન સમ્રાટ એવા હેમંતભાઈ ચૌહાણ અને આપણી વચ્ચે જે બિરાદેલ છે એ શ્રી શ્રી મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ડોક્ટર નિરંજનભાઈ રાજગુરુ સાહેબો આ આ દેશ ઋષિ છે આ ઋષિ દેખાય નહીં ઋષિનું કાર્ય દેખાય એમણે સંત સાહિત્ય ઉપર પચાસ પુસ્તકો લખ્યા છે દરેકની મોટા મોટા સંતોની લાઇબ્રેરીમાં રાજગુરુ સાહેબના પુસ્તકો હોય છે ગાયોની સેવા કરે છે સાહેબ ભોગાવતરની અંદર આશ્રમમાં અને એમાંથી ઔષધીય રૂપે એ ગાયનામાંથી બનાવેલી એની એના છાણમાંથી જે બનાવેલી એવી એની અગરબત્તીઓ એના ધૂપ એના પુસ્તકો આ સમાજને આ વેપાર માટે નહીં સમાજને સારી વસ્તુ મળે એ માટે થઈ અને એમનો સતત પ્રયત્ન છે એટલે અહીંયા પણ બહાર તમે નીકળજો ત્યારે સ્ટોન લગાવેલો છે એક એક બાપાના તમે બધા દર્શન કરવા માટે જઈને આવતા તો સમાધિ ઉપર જાઓ અને ત્યારે બાપાના હાથ થી લખેલો એક કાગળ છે ને એને એન્ડ્રાલ કરીને મોટો કરીને લગાવેલો છે હા આને વાંચજો એની અંદર હંસ જીવો જે છે એ જીવ હંસ જે છે એને જાગૃત કરવા માટે થઈ અને બાપાનો જે પ્રવેશ છે મને ક્યારેક ક્યારેક એમ થાય કે બાપાની આગળ જે આવે છે એ જીવ છે અને જો બાપાનું સેવન કરી નાખે તો એને હંસ થતા ભાર ન લાગે હા એની ચેતના જાગૃત છે આ બધા બાપાના અનુભવની વાતો છે બાપાને સાનિધ્યમાં જે જે લોકો આવ્યા છે એ બધાને એની ખબર પડે એટલે આ નવરાત્રિના આજે નોમના નેજાના દિવસે ઘટઘટ મેરો સાહિબો ખાલી ઘટ નહીં ખોજ આ બધા તમારા હાથમાં જ્યારે નેજા હતા તમે બધાએ નૃત્ય કરતા હતા ગાવાવાળા ગંધર્વો

આમાં બધાની અંદર મારા લાલ બાબા રમી રહ્યા છે એની ચેતના રમી રહી છે અને એ ચેતના જ આપણને અહીં લાવે છે એની ચેતના જ આપણી આગળ બધું કરાવે છે અને એની ચેતના જ અંધકારે આપણને બધાને અમરધામને દર્શન પણ એ જ કરાવવાની છે એટલે એ ચેતનાની સાથે જોડાતા રહેજો એની સાથે સમય મળે ત્યારે આવતું રહેવાનું દર્શન કરવાના ભોજન કરવાનું બાપાને મળવાનું પગે લાગવાનું અને એકબીજાની સાથે દ્વેષ રાખ્યા વગર એકબીજાની સાથે નિર્દોષ પ્રેમ કરતા શીખવાનો બાપાનો મોટામાં મોટો આદેશ જો હોય તો એ છે કે દરેકને નિર્દોષ પ્રેમ આપો કોઈ પણ સ્વાર્થ રહિત મને આ કાંઈક ઉપયોગમાં આવશે મિત્ર ત્યારે એના ઘરે થઈશું એ કાંઈક મોટા હોય તો મને મદદ કાંઈ નહીં આપણો પ્રેમ બાપાને હારે રહી અને બાપા છે એ તો એટલું બધું મોટું એમની આગળ છે ને એ એની એની જે જાગૃતિ છે બાપા એક વખત બોલ્યા હતા થોડાક દિવસ પહેલાંની વાત છે કે લાખોમાં લાલ લાખોમાં રમાડે બાપા કે લાખોમાં નહીં કરોડોમાં નહીં મને તો અબજોમાં રમાડે મારો લાખ બાપા તમે જો એના સંગમાં આવી ગયા તો ધન ધાન્ય ઐશ્વર્ય સમૃદ્ધિ દીકરા દીકરી વ્યાપાર નોકરી તમે સાહેબ માગુ એ મળે અને છેલ્લે જોતમાં પ્રવેશ પાછો મળી જાય એટલે મુક્તિ અપાવી દે એવા સદગુરુના સાનિધ્યમાં આપ સૌ જ્યારે આવ્યા છો ત્યારે આ નવરાત્રિના આજ મેઘાના દિવસે ખૂબ શ્રદ્ધાપૂર્વક ખૂબ ભાવપૂર્વક આપ બધાની ખૂબ ભક્તિ વધે અને ઉત્તરોત્તર આપણે બધા એ બાપાની જ્યોતના અંજવાળે આવો ને આવો આનંદ દર વર્ષે કરતા રહીએ અને નવોદિત જે મહંત અમરીશ બાપુ એમને પણ વિનંતી કરું કે ઉત્તરોત્તર આપમાં એ સદગુરુનો પ્રેમ અને લાલ પરિવારની સાથેનું જોડાણ એ ઉત્તરોત્તર વૃદ્ધિ પામે એવી સદ્ગુરુ ભગવાનને પ્રાર્થના કરીએ અને બાપાને હા નિરોધક બાપુને હા હા પછી બાપાને પછી અમરીશ હા એવી રીતથી હવે પૂજ્ય એક હજાર આઠ મહામલ્લેશ્વર શ્રી નિરંજન રાજ્યગુરુ સાહેબને વિનંતી કરું કે આપણને આશીર્વચન પાઠવે